Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોષી દ્વારા સંકલનની બેઠકમાં જરૂરી સૂચનો કરવામાં આવ્યા છે. એમપી એમએલએની અધિકારીઓ સાથેની સંકલનની બેઠકમાં અ, Vadodara ના સાંસદ હેમાંગ જોષી દ્વારા પોતાના વિસ્તારના કેટલાક પ્રશ્નોની રજૂઆત સાથે જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી.
વિવિધ અમારા લોકસભા વિસ્તારના પ્રશ્નો અને માન્ય ધારાસભ્યશ્રીઓના પ્રશ્નોની એમણે તમામે રજૂઆત કરી. સાથે આ બેઠકની અંદર મારા દ્વારા જે છાણી બાજવાનો જે રોડ છે, આ રોડ એ તાત્કાલિક મરમ્મત માગે છે અને નવો નવીન રોડ એ કોર્પોરેશન દ્વારા અ, કરાવવો પડતો હોય એના વિશે પણ અમે સાથે મળી અને રજૂઆત કરી. બીજું, જે અટલાદરાથી પાદરા માટેનો જે રોડ છે, ત્યાં હવે અ, જેમ જેમ વિસ્તાર વધી રહ્યો છે ત્યાં ખૂબ જ વધારે કન્જેશન થતું હોય છે. આજે સવારે કલેક્ટર કચેરી ખાતે પણ આ બાબતે ચર્ચા કરી અને જેટલો ભાગ કોર્પોરેશનના અંતર્ગત આવતો હોય એ રોડને કઈ રીતે આપણે વાઇડનિંગ કરી અને વચ્ચે ડિવાઈડર મૂકી શકાય એ માટેની પણ અ, ચર્ચા કરવામાં આવી છે. સાથે સમિતિના જે ચોથા વર્ગના કર્મચારીનો જે પ્રશ્ન છે એ બાબતે પણ વિસ્તારપૂર્વક ર- રજૂઆત કરી અને એમાં પણ સકારાત્મક જવાબ મળ્યો છે અને વિવિધ તમામ ધારાસભ્યશ્રીઓના પણ જે મુદ્દાઓ હોય એ બાબતે વિસ્તારપૂર્વક ચર્ચા કરી અને નિરાકરણ માટેના પ્રયાસો હાથ ધર્યા છે.